તકલીફ હે,
બાઇકમાં પડી ગયેલો તો વનાળા.
હું મારે બાઇકમાં
ઘણાને તકલીફ.
ઘણી તકલીફ હોય શિયાળામાં પાછી ઘણી થાય.
હે, શિયાળામાં ઘણી તકલીફ.
શિયાળામાં લોહી રહ્યું ને જાડું થાય ને
હા, જાડું થાય એટલે વધારે દુખાવો કરતો હોય.
હોય એટલે દુખાવો થાય. હાલમાં તો તાજું તાજું કાલે કાલે આજ જાવું છે. થઈ જાય એમ. ઘણા દાડા લોહી તમારા ઉપર ચડી જાય એટલે પછી ના મળે.
ના, એટલે મટી જાય.
હમ
તમારે લાંબા અમારે ઘેરથી આમ ભાત પીરા બે ભેદનામાં જ ના આવે.
થાતી તકલીફ નહીં મટે.
હા, તારી હટ મળે.
તાજી હટ મટી જાય.
અમારે જૂનું થઈ ગયું પેલું બે આવો એટલે તકલીફ પડે પગ ઉપર. એને ઘેરથી તકલીફ
હમ
વીડિયો કરે આપણે વીડિયો કરીને તાર કાકાને
ફેર પડી જાવ, ફેર પડી જાવ.
હે
પડી ગયો. હા, એટલે અમુક
અગર આટલી વાર ઊભો રહેતો તારે હું તને ઊભો ઊભો જ કળફ કળફ પગમાં તો ઊભા રહો ને કળફ.
તાર ફેર પડી ગયો ભાઈ, તારે
બધા એક જ ગમથી આયા કે
ના, એ તો હું તો વાવથી આવ્યો,
તાર ફેર પડી ગયો? હા,
પપર વાવ.
આ અલગ એમ નહીં?
આ થરાથી આવ્યો
અમે થરાદી બાર કિલોમીટર અમારું ગામ ઓબલું
હું, વાવથી આવ્યો.
આમલું કચરાની બાજુ જોડે જાય કચરા મોટા ચોક.
મેં તો વીડિયો જોયેલો છે અંદર, કોમેન્ટ કરી હતી. મેં તો મારા પગની ગાદી ધોની ખસેલી એક દાડો આવું. મેં તો દિનેશ ફાટી, દિનેશ ફાટી કરીને છે ભાઈએ જોયું.
મને આવડતું નથી જોતો, મને કશું આવડતું, વિડીયો મેલતા નથી આવડતું, ફોન કરતા ફોન ઉપાડતા બે જ આવડે, બીજું કશું મને આવડતું નથી.
હા, ભાઈએ કરી દિનેશ ફાટી કરીને છે વાવ મારી આઈડી.
મારી પડે દે, મારી પડે.
પણ આ ચાચા વિડીયોમાં કોઈ જોવાનો ટાઈમ નહીં હોતો.
હા હા, તો આખો દાડો ના ના મોય તમે એમ નંબર નંબર નાખેલો હોય ને કે તકલીફ હોય ફોન કરો એમ, ખબર જો છે શું છે, એડ્રેસ
ના મોત ને કોઈ કહેતા હશે કે કેમ નહીં કહેતા કહેતા મને કશું આવડતું નથી.
એટલે આ ભાઈએ વિડીયો મેં આવ્યા હતા, વિડીયો ઉપરથી.
મળે એમ. હા, વિડીયો ઉપરથી અમે એમ જ કે મોય આપણે જુઓ કે સેમ આમ તો દડે
હા
યુટ્યુબ માં જોવું ગમે.
નહીં એમ. નંબર કરો કે ભાઈ મારે આ તકલીફ છે કે તો આવો કે આ જગ્યાએ આવો એમ.
હા
મારી કરીને વાળો.
પડી ગયો ફેર શું અત્યાર નથી ફેર પડી ગયો એમ.
તમે બે જણા આવ્યા ને તમે તો
હવે બે જણ.
વીડિયો એક અલગથી બનાવો રહો તો હું પૂછું તમને રેડી તમારે શું તકલીફ હતી?
હા, બે. હા, રેડી રેડી.
ઘણા ટાઈમ
શું કે માણસને એમ કે પછી તમે વીડિયો તમે બોલ્યા ને એ પ્રમાણે માણસને વિશ્વાસ આવે કે ના, કામ કમ્પ્લીટ હશે તારે એમ.
વિશ્વાસ. ના ના, હાજી. અરે સેવા છે આ તો મોટા મોટી આવું તો
મોટા મોટા છે
હા,
સેવા એટલે ભગવાન આ તો કરે તો અત્યારે છે ને આવડે.
હા, અત્યારે ડોક્ટર એમ કહે કે તારે ઓપરેશન કરી દો, આમ કરી નાખો,
મને કીધું, મને કે તમારે ઓપરેશન કરવું પડે. મેં મારું ઓપરેશન નથી કરાવવું.
અને વગર ઓપરેશન મળે એટલે આપણો કેટલો વિશ્વાસ.
કાલનું હું એમ એમ ડખતે કાલે મારું બાઇકમાં આગળ પાર્સલ પડી ગયું, કપિલ લઈને આવ્યો, સ્ટીરિંગમાં ભીડાઈ ગયું. મેં કીધું હું પડી જશું, બાઇક ઓમ નો સ્ટીરિંગ છોટી હું એ શું વાનો ભોંય પગ મેલો આવ્યો ને ખાલી કમ્પ્લીટ.
મારે કાલે જ ફોન આવ્યો હતો એક મહેસાણાથી મહેસાણાથી ફોન આવ્યો હતો વૈદનો કોક, તો કે હું વૈદ બોલું, મારે કે કેડમ તકલીફ છે બતાવો.
હમ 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 હમ
મેં તો આવી દો બતાવો. તો કે તમે પૈસા પૈસા લ્યો? મેં તો ના, અમે નહીં લેતો.
હમ
અમે તો કે લેવા છે પૈસા હો.
પગ વધે છે કે નહીં?
હા ખા ના કરે બસ એમ કરતા કરતા
આમ કા ના આવે.
તેલમાં પડશે પાછા. અત્યારે અત્યારે કેવું ભાઈ બહેન વળતા વળતા હાથું કરી નાખે. સહન શક્તિ ના હોય આમ ખા કૂડું કરતું સાહેબ હાથું માર્યો પછી વધી જાય રહ્યો.
વાત સાચી.
એ અમુક નસની મારી તકલીફ હોય, આપણે ખબર ના નસ જઈ.
હા, નસ પકડાય
કોઈ કાપા કૂપાથી નથી મળતું. આ ભાઈએ વાત કરી ને ભરતભાઈએ સાચી કરી કે અમુક એને ખબર પડતી હોય પડે કે આ ચોની તકલીફ ચો શેડો દબે છે.
ના મળે. વાત સાચી. અને નહીં પણ નસ થોડી.
આ લાઇટ વાળા છે કે પંખાને ફરતો નથી, પણ એને ખબર હોય કે ટેટો ઉડ્યો છે
હમ
હા, વાત સાચી કે શું છે?
કે શેડો ઓપડો એમ ઓપડો કે પંખો બગડ્યો છે, એટલે ખબર હોય આપણે.
વાત સાચી.
ઇલેક્ટ્રિકને ખબર કે અહીંથી ફીસમાંથી લાઇટ નથી આવતી, પંખામાંથી નથી આવતી. આ શરીરનું આપણું એવું ને એવું છે, ચોથી શેડો અડાડવો
હા,
ટેમ થઈ ગયો ઘણો
એ વૈદને ખબર હોય.
બે વખત બતાવે પણ કમે ના પછી રહેવાય ન જે.
હું મહિને દવાખાને વાટા મેરે તો એ તો વરે દવા હાલું ગોળીઓ એટલી ઘડા.
ના, તો સમય ગયો દુખાય.
એ કે આરામ રે.
અમારે એક ટીમ માર્યું ને રબારી પીરા ભાઈ કરીને થઈ બે ત્રણ પાટા મેં અહીંયા પહેલાં પહેલાં બંધાયા, પછી ના મટ્યું.
હમ
પછી ગણપતલાલ થરા જોશી રહ્યા, ચાર પાંચ પાટા ફોટા પડાયા.
હમ.
મને તો કે તારે ઓલું કરાવવું પડશે એમઆરઆઈ એમઆરઆઈ. મેં કીધું મારો કોઈ કરાવવું નથી, બે ત્રણ પાટા ભજ્યા થોડુંક રાહત દિલ થયું. આપણે એમને હેડ્યા જતા હતા, ખર્ચો નથી કરાવવો. તમારો વિડીયો જોયો ને મારે બંને ફોન કરી મેં એ બાજુ તમારે કોઈક છે ભાઈ
ભાઈ, પંખો ચાલુ કરો, તપતું હોય.
અમે તો ઠંડી છે.
એક હું છે કે મેં તો અહીંયા રામ છે.
આ તો ઠંડી છે તો.
હું કીધું આમ ગાડીમાં.
આજ તો ઘણી ઠંડી છે, માથે આટલી.
હળદર મીઠું તેલ ગરમ કરી અને લેપ
હમ હમ
હેલો,
લગાવી દેવાનો, પાટો મારી દેવાનો, તો છોડો તમારી રીતે તમારે પગને જેટલો વળે એટલો વાળવાનો.
આવો રડો ખાવા આવ્યો તો આવરો.
આટલો વળ્યો છે, બીજે દાડે પછી આટલો વાળવાનો.
હમ હમ હા, એ તો થોડી કસરત કરવી
ઈશા દે દુકાનમાં થા તો હું આવરો.
આ બધા
એકદમ તાજું છે થોડા
દુકાનમાં થા તો હું આવરો
આ
જોઈન્ટ થઈ ગયું તારું.
કે
જોઈન્ટ થઈ ગયું.
આ ઢાંકણી આપણી છૂટી પડતી હશે
મોનો આવે બે મિનિટમાં.
હા, અહીંયા નહીં પડતી,
અને આ નથી ફરતી,
જોઈન્ટ છે, મને હું જોઈન્ટ છે.
નહીં પડતી.
ગતું હલતી જ નથી.
ખોંતી ઢોકળી હલવી દીધી
હે,
આમ આમ હલવી
જોઈન્ટ છે,
ઢોકળી હલવી
જોઈએ, હલવી જોઈએ.
હું ના કહું જોઈન્ટ, ના કહું જોઈન્ટ છે.
એટલે માટી માથે સડી ગઈ.
હોવા માટે ચડી ગઈ ઘણું.
આપણે કોઈ.